રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયાની અધ્યક્ષતામાં ગોંડલમાં આજે સંકલન અને કારોબારીની બેઠક યોજાઈ, જેમાં રાજકોટ જિલ્લા કોંગ્રેસના અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં ગોંડલ વોરા કોટડા રોડની પંદરથી વીસ મહિલાઓ વિધિવત રીતે કોંગ્રેસમાં જોડાઈ. કારોબારીની બેઠક બાદ શહેર કોંગ્રેસે ગોંડલમાં વધતી જતી ગુનાખોરીને લઈ આઈપીએસ અધિકારીની નિમણૂક કરવાની માંગ સાથે નાયબ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું.
કારોબારી અને સંકલનની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એ મિટિંગમાં કોંગ્રેસ પાર્ટીના સંગઠન અંગે, આગામી લોકસભાની ચૂંટણીઓ અંગે પણ ચર્ચા થઈ છે. દારૂ, જુગાર, એલડીઓના જે ધંધાઓ છે એ ધંધાઓ તાત્કાલિક બંધ કરાવવા જોઈએ એની માંગણી સાથે, અને આ વિસ્તારના ખેડૂતોએ એના ઊભા પાક માટે સિંચાઈ માટે સાત ફોર્મો ભર્યા છે, પરંતુ અમુક લોકો એ પાણી ઉપાડી જતા હોય અને ખેડૂતોનો ઊભો મોલ સુકાતો હોય તો એ ખેડૂતોને તાત્કાલિક ધોરણે પાણી પણ પૂરું પાડવું જોઈએ.
બે રજૂઆત અમારે કરવાની હતી કે ગોંડલમાં સફાઈનો ભયંકર ખરાબ પરિસ્થિતિ થઈ છે અને એ સફાઈના પરિસ્થિતિમાં લોકોને મુક્તિ આપવા માટે અમે રજૂઆત કરી છે. બીજી રજૂઆત કે ગોંડલ શહેરમાં ગુંડાગીરી ચરમસીમાએ પહોંચી છે. આ સંજોગોમાં અમે લોક દરબારમાં એસપી સાહેબને રજૂઆત કરેલી હતી કે ગુંડાગીરી અને એલડીઓનું જે વિતરણ થાય છે એ એલડીઓનું વિતરણ તાત્કાલિક દરજ્જે બંધ કરાવો. ત્યારે એસપી સાહેબે અમને એવો જવાબ આપેલો છે કે પોલીસના દાયરામાં આ વાત આવતી નથી, તમારે એલડીઓ બંધ કરાવવું હોય એની રજૂઆત કરાવવી હોય તો તમારે ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર સાહેબને આ સૂચના આપવી જોશે.